વડોદરાના ખેલૈયાઓ માટે માં શક્તિની આરાધનાના નવીનતમ અને અભૂતપૂર્વ અનુભવ સાથે ગત વર્ષથી બીઆરજી એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટ દ્વારા સનફાર્મા રોડ ખાતે વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું છે. વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રિ સામાજિક મૂલ્યો જેવા કે દિવ્યાંગ બાળકો માટે સાધન સહાય, ગરીબ બાળકો માટે શિક્ષણ તેમજ નારી સશક્તિકરણ વડોદરા ટ્રાફિક એજ્યુકેશન ટ્રસ્ટના ઉદ્દેશ્યને સાર્થક કરવા માટે પ્રેરક બળ પૂરું પાડી રહ્યું છે. વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રિમાં ખેલૈયાઓને ગરબા રમવાની ઉત્તમ સુવિધાઓ, સુરક્ષિત વાતાવરણ આપવામાં આવે છે. વડોદરાના શહેરમાં ખાસ યુવાઓમાં જાણીતી ગાયિકા જ્યારે Kairavi Buch સાથે ગરબાનું રંગ વર્ષથી જામે છે અને વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રી સાથે વડોદરા જનતાને મા શક્તિની આરાધનાનો નવીનતમ અનુભવ મળવા જઈ રહ્યો છે. વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રી દ્વારા યુનેસ્કોમાં નામાંકિત ગુજરાત નવલા ગરબા તેમજ રાજ્યના વિવિધ જિલ્લાઓની સંસ્કૃતિને મંચ આપવાનો સામાજિક ઉદ્દેશ્ય છે, જેના દ્વારા ગુજરાતના સાંસ્કૃતિક પ્રવાસને વેગ મળશે. અને આજ રોજ વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રી દ્વિતીય સંસ્કરણની પત્રકાર પરિષદ મેયર પિંકીબેન સોની, ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક, રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય બાલકૃષ્ણ શુક્લ, ગુજરાત સાહિત્ય અકાદમીના ચેરમેન ભાગ્યેશ જુહા, સુજલ એડવર્ટાઇઝના પરેશ શાહ તેમજ બીઆર ગ્રુપના chairperson Lataben Gupta, CMD Sargam Gupta, managing director Sapna Patel, director Shweta Gupta, Urmi સ્કૂલના મેનેજિંગ ડિરેક્ટર રાધિકા નાયર, ગુજરાત પબ્લિક સ્કૂલના અટલાદરાના director Abhilasha Agarwal, Gujarat public school છાણી અને વાઘોડિયા ડિરેક્ટર અપેક્ષા પટેલની ખાસ ઉપસ્થિતિ રહી હતી.
વડોદરામાં ઓલવેઝ એકદમ પારંપરિક ગરબા એ જ એનું અભિન્ન અંગ રહ્યું છે અને આ વર્ષે પણ આપણે એ જ પરંપરા ચાલુ રાખવાની છે. વર્ષો વર્ષ આપણે એ જ પરંપરા રાખવાની છે અને સંગીત એવું આપવાનું છે કે જે ખાલી બરોડા નહીં પણ આખું જગ જોતું રહી જાય. સો અમે એવા ઘણા બધા નવા ગરબા લાવવાના છે, રાધા કૃષ્ણના ગરબા, મા જગદંબાના ગરબા, પણ એ જ આપણા ટ્રેડિશનને, આપણા કલ્ચરને બરકરાર રાખે, જાળવી રાખે એવા જ બધા ગીતો અને ગરબા લઈશું. બરોડાના સંસ્કાર છે એને આગળ લઈ જઈશું અને એનું સંસ્કૃતિ અને પરંપરાનું પૂરું પૂરું માન જાળવીશું, સાચવીશું.
સમાજના અનેક એવા પ્રશ્નો કે જે દિવ્યાંગ બાળકોનું ઘડતર, શિક્ષણ, નારી સંરક્ષણ, આત્મનિર્ભરતા, આવા તમામ પ્રશ્નોને વેગ મળી રહે અને અમે પણ કોઈના કોઈ રીતે સમાજના પ્રશ્નોનો ઉકેલ લાવવા કોઈક રીતે મદદરૂપ થઈ શકીએ તેવા વિચારોથી વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રિની શરૂઆત 2024માં કરવામાં આવી હતી. ગત વર્ષે લગભગ 30,000થી પણ વધુ ખેલૈયાઓ આ ગરબામાં જોડાયા હતા અને સૌએ ભેગા મળી વડોદરા શહેર, વડોદરાવાસીઓએ ખૂબ પ્રેમથી વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રિના ગરબા સ્વીકાર્યા હતા. આ વર્ષે પણ Vadodara Vibrant Navratri 2025 વધુ ભવ્ય રીતે, વધુ અદ્ભુત રીતે, વધુ સુવિધાઓથી સજ્જ વડોદરામાં પ્રેઝન્ટ થશે અને હું આપ સૌના માધ્યમથી વડોદરાવાસીઓને બી અપીલ કરું છું કે એક વર્ષમાં વીવીએમ કે જે એક વટવૃક્ષ બન્યું છે, એક પરિવાર બન્યો છે, એ પરિવારના આપ સૌ સભ્ય બનો અને આપણે સૌ ભેગા થઈ મા અંબાની આરાધના કરીએ અને સમાજને કંઈક અર્પણ કરીએ તેવી ભાવના રાખો. જય અંબે.
સામાજિક.